હું બોલવાનું એ તો કે હાય ગાઈસ, આ મારો પહેલો Vlog છે.
હા તો એમ જ ને, એમ તો કહું છું, આ તને શીખવાડું છું, પણ Vlog ઉતારતા શીખવાનું છે.
એ મને આવું ન ફાવે.
ગામડે જઈને શું કરશો તમે?
ગામડે છે ને, ગામડે તો હજી પણ દિવાળીએ જવાનું.
અહીંયા જોઈને બોલવાનું, કેમેરામાં જોઈને બોલવાનું.
ગામડે તો દિવાળીએ જવાનું પછી. હા,
ન્યા જઈને બ્લોગ ઉતારતા શીખશું એમ.
મને ભૂલાઈ જાય એવું.
આ પહેલો Vlog છે. પહેલા બ્લોગમાં ભાઈને ફાફા પડવા માંડ્યા છે, એમ કે આપણને બોલતા ન આવડે, આમ ન આવડે, આમ ન આવડે. જો કે બોલતા બોલતા બધું આવડે છે. પહેલી વખત Vlog ઉતારે છે એટલે ભાઈ થોડોક કોન્શિયસ થઈ જાય અને થોડોક બી જાય છે, એટલે થોડોક અંદરથી એને ઓલું એન્ઝાયટી જેવું થાય છે એના હિસાબે.
થોડુંક મોડું થાય.
હેલો, આવડે, welcome to my new vlog. તો મમ્મી Vlog ઉતારતા શીખી ગઈ છે. જો કે મમ્મી એમ કહે છે કે પરફેક્ટ Vlog ઉતારતા હું દિવાળી શીખી જઈશ, અને અત્યારે નિકુલને Vlog ઉતારતા શીખવાડતો તો નિકુલ એમ કહે છે કે મારે Vlog ઉતારતા નથી શીખવું, મને ન આવડે ને એમ કહે છે. કારણ કે મમ્મીએ તો એન્ડ્રોઈડ ફોન કોઈ દી યુઝ કર્યો નથી અને હમણાંથી છ સાત મહિનાથી યુઝ કરે છે રેગ્યુલર, તો એને ઓછું ફાવે. બાકી નિકુલને આવડે, પણ નિકુલ તો એ ના પાડે છે. થોડો હાલે પકડ, હાલ ફોન હાલ.
નો આવડે એલા ભાઈ, હું આવડે?
અરે પા આવડે આવડે, ફોન તો પકડ, ફોન પકડ, એટલો ફોન પકડ બસ.
લે,
હવે બસ એટલો રે બોલો, બસ ફેર ચાલુ.
મને એવું બોલવાનું ન ફાવે,
અરે ફાવે ફાવે, હું ન ફાવે, આમ એટલો રે બસ બસ.
નો ફાવે.
હાલો બોલતા જાઓ.
હું બોલું?
તમને ખબર તમારા બેનો Vlog ઉતારવાનો છે તમારે. હાલ તમારા બેનો Vlog
લે,
મને ન આવડે, ના નો આવડે એ ભાઈ.
ઉતારવાનો. આવડે આવડે, હાલે હાલો. કાજલ બોલશે, બોલ હાલ.
હું
તમે બોલ મને.
પેલો Vlog છે બેનો, બોલો.
એ મને ન આવડે.
એ પણ હું
Hello, how are you, hi guys, આ મારો પહેલો Vlog છે.
હા તો એમ જ ને, એમ તો કહું છું, આ તને શીખવાડું છું, પણ ફોન પકડતા તો શીખવાડું છું.
એ મને આવું ન ફાવે,
એટલે એને પકડીને કાજલને બે બોલો, બે બેનો પહેલો Vlog છે, બે બોલો. પછી તમારે બેન Vlog ઉતારવાનો છે, હું કહું ત્યારે એમ ગામડે જઈને તમારે બેન એકલે Vlog ઉતારવાનો છે, શીખવાનું છે.
એવું ન આવડે. હું તમ તાર જામ તારો Vlog ઉતારી, તું બોલાય જો.
મારો Vlog ઉતારતા હતા કેમેરામેન નહીં, મને તો Vlog ઉતારતા આવડે છે.
ખાલી આમ કેમેરામેન હું બની શકું. જો
હું તો કેટલી ટાઈમ તું તારો ફોન પકડતા મને આવડે છે, એ બેન નથી આવડતું.
કારીગર છે.
એટલે મમ્મીને નિકોલે બેને શીખવાડવાનું, તમારે બેન શીખવાનું છે.
હું બોલવાનું એ તો કે
Vlog ઉતારતા શીખવાનું છે. ગામડે જઈને શું કરશો તમે?
ગામડે છે ને, ગામડે તો હજી પણ દિવાળીએ જવાનું.
અહીંયા જોઈને બોલવાનું, કેમેરામાં જોઈને બોલવાનું.
ગામડે તો દિવાળીએ જવાનું પછી. હા,
ન્યા જઈને બ્લોગ ઉતારતા શીખશું એમ.
મને ભૂલાઈ જાય એવું.
આ પહેલો Vlog છે. પહેલા બ્લોગમાં ભાઈને ફાફા પડવા માંડ્યા છે, એમ કે આપણને બોલતા ન આવડે, આમ ન આવડે, આમ ન આવડે. જો કે બોલતા બોલતા બધું આવડે છે. પહેલી વખત Vlog ઉતારે છે એટલે ભાઈ થોડોક કોન્શિયસ થઈ જાય અને થોડોક બી જાય છે, એટલે થોડોક અંદરથી એને ઓલું એન્ઝાયટી જેવું થાય છે એના હિસાબે.
થોડુંક મોડું થાય.
બે Vlog ઉતારીશું, જો કે એક જ ચેનલમાં ઉતારીશું, પણ નિકુલને Vlog ઉતારતા શીખવાડી દેવાનું છે.
એમાં આમ મોબાઈલ આમ રાખી રાખીને આખું આખું આમ તો આમ તો કાળું કાળું દેખાવા
દેખાય છે ને પાછું.
બધું કાળું કાળું દેખાય.
એ તો ઘડીક લાગે ને, પછી ત્યાં ગામડે તો ન વાંધો આવે ને, ગામડે તો થઈ જાય ને.
શરદભાઈ રોજ નથી અને
પછી તારે મમ્મીને બેને Vlog ઉતારવાનું, બેન કોમ્પિટિશન કરવાનું છે. પછી એને મમ્મીને એક ટાસ્ક આપી કે કોણ વ્યવસ્થિત Vlog ઉતારે, કોણ સારો Vlog ઉતારશે, નિકુલ વર્સેસ મમ્મી, એવો એક Vlog બનાવી બે વચ્ચે કોમ્પિટિશન રાખી કોણ સારો Vlog ઉતારે છે. પછી જીતશે જેનો Vlog સારો હોય છે એને સરપ્રાઈઝ ગિફ્ટ મળશે. સમજો?
શું છે સરપ્રાઈઝ ગિફ્ટ?
પેલા જે Vlog ઉતારતા તો શીખો, Vlog ઉતારતા શીખો પછી.
ઈ તો ઈ તો હું શીખી જાય.
હા તો શીખી જા પછી મમ્મીને તારું કોમ્પિટિશન થાય.
શું છે શું સરપ્રાઈઝ એ તો કહી દે પેલા.
અગાઉ ન હોય ને
અગાઉ ન હોય ને, અગાઉ સરપ્રાઈઝ રિવીલ ન કરવાનું હોય.
પેલા શીખી લેવાનું.
પછી
સરપ્રાઈઝ કેવી પડે ને તો ખબર પડે કેવો Vlog ઉતારવો એમ.
હવે મમ્મી આવશે ને એટલે મમ્મીને કંઈક આ રીતના કોમ્પિટિશન રાખવાનું છે, એટલે મમ્મી તો ફાઇનલ શીખી જાય. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.